નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, જે તમારી પ્રથમ પરીક્ષા 2025 ટૂંક જ સમયની અંદર હવે આવવાની છે, એ પ્રથમ પરીક્ષા જે છે એ આપણા માટે એક તહેવારથી પણ વધારે મૂલ્યવાન છે. તો એની અંદર આજે આપણે જે આપણી મોસ્ટ IMP series ચાલી રહી છે એની અંદર આજે આપણે ગુજરાતી વિષયની અંદર બ્લુપ્રિન્ટની સમજ પ્લસ સાથે સાથે જૂના વર્ષની અંદર જે પ્રશ્નો પૂછાણા છે એ પણ આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. અને હા મિત્રો, જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેવાની છે અને તમારા બીજા મિત્રો સુધી શેર કરજો, જેથી કરીને તે પણ વિડીયોનો લાભ લઈ પરીક્ષાની અંદર સારા માર્ક્સ લાવી શકે. તો સૌપ્રથમ આપણો અભ્યાસક્રમ જોઈ લઈએ. તો અભ્યાસક્રમ છે આપણો 1 થી 17 ચેપ્ટર છે અને 26મું જે ચેપ્ટર છે એ પણ આની અંદર સમાવેશ છે. કુલ ગુણ છે 100 ગુણ. તો આપણો સમય રહેવાનો છે ટોટલ 3 કલાકનો. જોઈએ વિભાગ એ. વિભાગ એ જે છે એ આપણો છે ગદ્ય વિભાગ, અને વિભાગ એ આપણો કેટલા માર્ક્સનો છે? વિભાગ એ છે આપણો ટોટલ 20 માર્ક્સનો. તેની અંદર છે કે નીચે આપેલા બહુવિકલ્પ પ્રકારના પ્રશ્નો ઉત્તર સાચો વિકલ્પ શોધીને લખો. તેમાં મિત્રો પૂછાશે આપણને 3 પ્રશ્નો પૂછાશે, પ્રત્યેકનો 1 ગુણ છે, થશે એના 3 માર્ક્સ. હવે છે નીચેના હેતુલક્ષી પ્રશ્નના માગ્યા પ્રમાણે ઉત્તર લખો, એના છે 3 માર્ક્સ. અને સાહિત્ય પરિચય. સાહિત્ય પરિચય એટલે કે તમને પાઠના લેખક પૂછાઈ શકે છે, પાઠનો સાહિત્ય પ્રકાર પૂછાઈ શકે છે, લેખક વિશે કોઈક માહિતી પૂછાઈ શકે છે, એવું તમને પૂછાશે. તો આ આપણે જે અનુક્રમ મણિકા હોય છે પાઠની શરૂઆતમાં, તો આપણે 1 થી 17 17 ચેપ્ટરનો પાઠ, સોરી પાઠ હોય તો પાઠ, કાવ્ય હોય તો કાવ્ય, લેખક, કવિ પરિચય બધું જ આપણે એકવાર વાંચી લેવાનું છે, જેથી કરીને આમાં આપણો એક પણ માર્ક્સ ક્યાંય કટ ના થાય. આગળ છે નીચેના પ્રશ્નના એક વાક્યમાં ઉત્તર લખો. એના મિત્રો 4 પ્રશ્ન પૂછાશે, 4 માર્ક્સ છે. નીચેના પ્રશ્નના 3-4 વાક્યમાં ઉત્તર લખો, જોઈ શકો છો. એ પણ તમારે ટોટલ 3 પ્રશ્ન જવાબ આપવાના રહેશે, પ્રત્યેકનો 2 ગુણ છે. તો અહીંયા ચેપ્ટર વાઇઝ તમને અમુક જે પાછલા વર્ષની અંદર પૂછાયેલા પ્રશ્નો છે એ જોઈ લો. તો પરમાત્મા પૃથ્વી પર ક્યાં ક્યાં સ્વરૂપે રહેલા છે એ જણાવો, આ પ્રશ્ન પૂછાય છે. આગળ જઈએ કે જ્ઞાન ગ્રંથો થકી કઈ ગરબડ થઈ છે એ પણ જોઈ શકો છો. ચેપ્ટર નંબર 3 કે ચારે દેવોએ એકબીજાને સાસા શાપ આપ્યા. આગળ છે કે કળીએ નળમાં સી રીતે પ્રવેશ કર્યો. આગળ જઈએ, આગળ છે ચેપ્ટર નંબર 5 જે છે એના પ્રશ્ન જોઈએ કે હરિ શા માટે આવ્યા અને તેમણે શું જોયું. નેક્સ્ટ છે કે મીરાબાઈ ઉપર રાણાજી શા માટે ક્રોધિત થયા પોતે. આગળ છે પદ 7 જે છે, એટલે કે આપણો પાઠ 7 જે છે કે કવિને બધી કાળી વસ્તુઓમાં કપટનો ભાવ શા માટે જોવા મળે છે, એનો જવાબ આપણે આપવાનો છે. આગળ શ્યામ રંગની પાસે નહીં જવાનો નિયમ પોતે નહીં પાળી શકે એવું ગોપીને શા માટે લાગે છે, તો એનો જવાબ પણ જોઈ શકો છો. સોરી, જવાબ નહીં પણ પ્રશ્નો જે છે જવાબ આપણે જાતે તૈયાર કરવાના છે.
નવમો છે કે ભવના અબોલા લોકગીતમાં નાયિકા સ્વ સંદેશ મોકલાવે છે. આગળ જોઈએ 11મો છે કે પતિની વાતનો ઉર્મિલાએ શું જવાબ આપ્યો પોતે. આગળ જઈએ કે વનમાં જવા અંગેની પતિની વાતની ઉર્મિલા પર શી અસર થાય છે એ આપણે જણાવવાનું છે. આગળ જે છે પાઠ 17 છે એ જોઈએ કે પથ્થર થરથર ધ્રુજે કાવ્યમાં કયો જીવન સંદેશ આપણને પ્રાપ્ત થાય છે. આગળ જોઈએ કે ઓલિયાએ ગ્રામજનોને શું કહ્યું અને તેનું શું પરિણામ આવ્યું, આ પ્રશ્નનો પણ સમાવેશ છે. આગળ જોઈએ, આગળ છે મોટા પ્રશ્નો જે સવિસ્તર ઉત્તરવાળા પ્રશ્નો છે, એમાં પાછલા વર્ષોની અંદર પૂછાયેલા પ્રશ્નો જોઈએ તો અખિલ બ્રહ્માંડમાં પદનો કેન્દ્રવર્તી વિચાર સ્પષ્ટ કરો. આગળ છે કે દેવોએ નળ અને દમયંતીને પ્રસન્ન થઈને કયા કયા વરદાન આપ્યા. આગળ જોઈએ, આગળ છે પાંચમો કે રામબાણ કોને કોને વાગ્યા છે તેની સી અસર થઈ છે એ જણાવવાનું છે. રામબાણ પદનો મર્મ આપણા શબ્દની અંદર આપણે જણાવવાનો છે. સાતમો જોઈએ કે શ્યામ રંગ સમીપે કાવ્યનો આસ્વાદન કરવાનું છે. નવમો જોઈએ કે નાયિકાએ પતિને મનાવવા સાસા પ્રયત્નો કર્યા અને તેનું શું પરિણામ આવે છે. આગળ જોઈએ 11મો કે ઉર્મિલા કાવ્યના આધારે લક્ષ્મણનું ચરિત્ર ચિત્રણ આપણે કરવાનું છે. આગળ જોઈએ જુઓ ગઝલનું સમગ્ર લક્ષી ભાવ દર્શન કરવાનું છે. 17મો કે પથ્થર થરથર ધ્રુજે કાવ્યનું શીર્ષક આપણે ચર્ચવાનું છે. આગળ જોઈએ વિભાગ બી જે આપણો પદ વિભાગ છે તો એ પણ છે ટોટલ 20 માર્ક્સનો સેમ ટુ સેમ પ્રશ્નો છે. નીચે આપેલા બહુવિકલ્પ પ્રકારના ઉત્તર સાચો વિકલ્પ શોધીને લખો, 3 વિકલ્પો પૂછાશે. આગળ નીચેના હેતુલક્ષી પ્રશ્નોના માગ્યા પ્રમાણે ઉત્તર લખો, એ પણ 3 પૂછાશે અને એનો સાહિત્ય પરિચય, લેખકનું નામ, સોરી કવિ, કવિનું નામ, સાહિત્ય પ્રકાર એવું તમને પૂછાઈ શકે છે. આગળ છે નીચેના પ્રશ્નના એક વાક્યમાં ઉત્તર લખો, એ 4 પૂછાશે, પ્રત્યેકનો એક ગુણ, ટોટલ માર્ક્સ થઈ ગયા આપણા 4. આગળ છે નીચેના પ્રશ્નના 3-4 વાક્યમાં ઉત્તર લખો, તો એ પણ આપણે 3 પ્રશ્નો લખવાના હશે, પ્રત્યેકના 2-2 ગુણ હશે. આગળ જોઈએ, જોઈ શકો છો આઈએમપી પ્રશ્નો છે કે ભોજો પોસ્ટ માસ્ટરને ઉપકારી સી રીતે બન્યો, અને જે તમને કૌંસમાં સાઈડમાં લખેલા છે એ આપણા ચેપ્ટરના ક્રમ છે. જોઈ શકો છો સંપૂર્ણ પ્રશ્નો આપેલા છે. તમારે સ્ક્રીનશોટ લેવો હોય સ્ક્રીનશોટ પણ લઈ શકો છો અને વિડીયો સ્ટોપ કરીને તમારા નોટબુકની અંદર તમારે લખવા હોય તો એ પણ લખી શકો છો. તો આપણે આગળ જઈએ, આગળ પણ જોઈ શકો છો 2 પ્રશ્નો આપેલા છે. પછી છે કે નીચેના પ્રશ્નના સવિસ્તર ઉત્તર લખો, એનો છે મિત્રો 4.
તો જોઈએ કે ખીજડીએ ટેકરે પાઠના આધારે ભોજાનું મનોમંથન દર્શાવો, અને એવું પણ પૂછાય કે ભોજાએ કરેલું મનોમંથન, તો બંને પ્રશ્નો એક જ છે, એનો જવાબ એક જ આવશે અને એ છે કાવ્ય નંબર 2 નો. બીજો છે કે એક વર્ષની રજા લઈને વિનોબાએ કયા કયા કાર્યો કરી બતાવ્યા? તો આ છે ચોથું ચેપ્ટર જે છે આપણું, એમાંથી લેવામાં આવેલ છે. આગળ જઈએ કે ઉછીનું માગનારાઓ નિબંધની શીર્ષકને આપણે યથાર્થતા ચર્ચવાની છે. આ છે છઠ્ઠું. ચોથો છે કે લેખિકાને અમરનાથ યાત્રામાં કેવા અનુભવો થયા? તો આ છે આઠમું. પાંચમો જોઈએ કે યુધિષ્ઠિર યુદ્ધ વિષાદ નાટકના અંતની ચર્ચા આપણે કરવાની છે. તો આ કયું છે? તો આ છે દસમું. છઠ્ઠો જોઈએ કે મહાત્માના માણસ શીર્ષકની યથાર્થતા ચર્ચો, તો આ છે 13મું. આગળ જોઈએ આપણે. આગળ છે છેલ્લું દર્શન કાવ્યના કવિની મનસ્થિતિનું આલેખન કરો, તો આ છે 14મું. આઠમું છે કે સેલ્વી પંકજમનું ચરિત્ર ચિત્રણ કરો. આ પ્રશ્ન પણ પાછલા જે 3 વર્ષના પેપર છે એની અંદર 2 વર્ષની અંદર આ પ્રશ્ન પૂછાણો છે. આગળ જઈએ. આગળ આવે છે આપણો વ્યાકરણ વિભાગ છે. વ્યાકરણ વિભાગ પણ આપણો પૂછાય છે 20 માર્ક્સનો, જોઈ શકો છો. એમાં તમને પૂછાશે કે નીચેના સમાનાર્થી શબ્દોના સામ સામે જોડીને લખવાના છે આપણે. પ્રત્યેકનો અડધો ગુણ છે, કોઈ પણ 4 લખશો એટલે આપણને મળશે 2 માર્ક્સ. આગળ જોઈએ, નીચે આપેલા વાક્યમાં રેખાંકિત શબ્દોના સ્થાને તેનો વિરુદ્ધાર્થી શબ્દ લખી વાક્યનો અર્થ ન બદલાય તે રીતે ફરીથી લખવાનો છે. એના પણ થઈ જશે અડધો માર્ક્સ, કોઈ પણ 4 લખવાના એટલે એનો થશે 2 માર્ક્સ. આગળ જઈએ. આગળ છે નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો, કોઈ પણ 4 લખવાના, પ્રત્યેકનો અડધો, એના 2 માર્ક્સ છે. નીચેના તળપદા શબ્દોના ભાષાના માન્ય અર્થ લખો, અડધો ગુણ છે, 2 તમારે લખવાના એટલે એમાં 1 માર્ક્સ મળી જાય. આપેલ શબ્દોની જોડણી સુધારીને સાચી જોડણી લખો, કોઈ પણ 2 લખવાની છે, અડધો માર્ક્સ છે એટલે તમને બે બે સાચી હોય તો 1 માર્ક્સ મળી જાય. આગળ છે આપેલા પ્રશ્નોના ઉત્તર કૌંસમાં દર્શાવેલા સૂચના પ્રમાણે લખવાના રહેશે. કોઈ પણ 6 લખવાના, તમને અલગ અલગ સૂચનો આપેલા હશે, મારે તમને આવડતા કોઈ પણ 6 લખવાના. તેમાં શું શું પૂછાય છે? તો વિશેષણ શોધીને લખવાનું પૂછાશે. પછી છે આ ખાલી જગ્યામાં પાઠ્યપુસ્તકના આધારે વિશેષણ લખવાનું, એટલે કે જે પાઠ હોય, પાઠમાં જે તમારું વાક્ય હોય એમાં જે વિશેષણ મૂકેલું હોય એ લખવાનું. આગળ નિપાત શોધીને લખવાનો છે. આગળ છે ખાલી જગ્યામાં પાઠ્યપુસ્તકના આધારે નિપાત લખવાનો રહેશે. આગળ છે કૃદંત, કૃદંત શોધીને લખવાનો રહેશે. આગળ જઈએ તો વાક્યની ખાલી જગ્યામાં પાઠ્યપુસ્તક આધારિત કૃદંત લખવાનો રહેશે. આગળ જોઈએ તો આપેલા વાક્યનો કૃદંતનો પ્રકાર, અહીંયા આપણે કૃદંત લખવાનો અને અહીંયા આપણે કૃદંતનો પ્રકાર લખવાનો છે. આગળ જઈએ.
આગળ છે પાઠ્યપુસ્તકના વાક્યનો જ ઉપયોગ કરવાનો રહેશે, તેમજ ઉત્તરમાં વાક્ય ફરીથી લખવાના રહેશે. એટલે કે ખાલી જગ્યા હોય તો એટલો જ જવાબ નહીં, પણ આખે આખું વાક્ય તમારે જવાબ સ્વરૂપે ફરીથી લખવાનું રહેશે, તો જ તમને પૂરા માર્ક્સ મળશે. આપેલા રૂઢિપ્રયોગનો અર્થ આપી તેનો વાક્યમાં પ્રયોગ કરવાનો રહેશે. કોઈ પણ બે, એનો મિત્રો અર્થનો એક ગુણ હશે અને વાક્યનો એક ગુણ હશે, એટલે ટોટલ થયા આપણા 2 માર્ક્સ. આગળ છે કે આપેલા વાક્યમાં કૌંસમાં દર્શાવેલા સૂચના પ્રમાણે વાક્ય પ્રમાણે કરવાનું રહેશે. તેમાં છે સૌપ્રથમ તો લેખન રૂઢિની દ્રષ્ટિએ સુધારીને લખવાનું, એટલે કે આડાવડું હશે અને આપણે શુદ્ધ રીતે લખવાનું છે. વાક્યમાં ભાષા શુદ્ધિ, વિરામ ચિહ્નો વગેરે સુધારવાના રહેશે. તળપદી ભાષાની અંદર હોય તેની અંદર આપણે શિષ્ટ ભાષાની અંદર લખવાનું. આગળ છે આપેલા વાક્યને પદક્રમ અને પંચ સંવાદ રૂપે સુધારીને લખવાનું. આગળ છે ખોટો પ્રત્યય સુધારી વાક્ય ફરીથી લખવાનું રહેશે. નેક્સ્ટ જોઈએ કે આપેલા સંયુક્ત સંકુલ વાક્યને સાદા વાક્યમાં ફેરવીને લખવાના રહેશે અને પ્રત્યેકનો રહેશે એક ગુણ, બે વાક્ય લખો એટલે આપણને બે ગુણ મળી જાય. પછી છે આપેલા સાદા વાક્યને સંયુક્ત સંકુલ વાક્યમાં ફેરવીને ફરીથી લખવાના રહેશે, તો આના પણ છે એક એક ગુણ છે એટલે 2 માર્ક્સ. અને વિદ્યાર્થી મિત્રો જે આ તમારું વ્યાકરણ છે એનું સંપૂર્ણ પ્રેક્ટિસ જે આપણા IMP most IMP model paper આપશે એક વિષયના ત્રણ ત્રણ, એમાં અમે તમને વધુમાં વધુ પ્રેક્ટિસ કરાવીશું, જેથી કરીને એ પણ તમારું એકદમ ક્લિયર થઈ જાય અને વ્યાકરણની અંદર પણ આપણે વધુમાં વધુ માર્ક્સ ખેંચી શકીએ. આગળ છે વિભાગ નંબર ડી, જે છે આપણો અર્થગ્રહણ વિભાગ, એ પણ આપણો છે 20 માર્ક્સનો. તો જોઈ શકો છો વિભાગ ડી ની અંદર સૌપ્રથમ કાવ્ય વાંચી એમાંથી પ્રશ્નના જવાબ લખવાના, એનું શીર્ષક આપવાનું, એમાં પણ છે 5 માર્ક્સ. પછી તમને ફકરો આપેલો હશે, ફકરામાંથી આપણે જવાબ શોધીને લખવાના, એના પણ છે 5 માર્ક્સ. પછી છે ગદ્યખંડનું ત્રીજા ભાગની અંદર સંક્ષિપ્તીકરણ કરવાનું, એટલે કે સંપૂર્ણ પેરેગ્રાફ તમને આપેલો હોય એ આપણે સમજીને આપણે થોડા શબ્દોની અંદર આપણે સમજાવવાનો, તેના પણ છે 5 માર્ક્સ. પછી છે નીચે આપેલા ગદખંડને કાળ કથન રીતે પ્રમાણે વિચાર વિકાસના ક્રમમાં ગોઠવીને લખો, એટલે કે જે સ્ટેપ બાય સ્ટેપ કાળ કથનની રીતે ગોઠવીને લખવાનું, એના પણ છે 5 માર્ક્સ. આગળ જઈએ, આગળ લાસ્ટ આપણો છે લેખન વિભાગ ઈ, જે આપણો છે લેખન વિભાગ. લેખન વિભાગ પણ છે આપણો 20 માર્ક્સનો. તો એની અંદર સૌપ્રથમ તમને પૂછાય છે અરજી. તો અરજી મિત્રો કોઈ પણ ટોપિકની અંદર પૂછાય, પણ જો આપણને અરજી લખવાની સાચી રીત ખબર હોય તો આપણે લખી શકીએ. તો જોઈ શકો છો આ બાજુ તારીખ લખવાની, નીચે તેનું સ્થળ લખી દેવાનું, પ્રતિ કરી જેને સંબોધીને લખવાનો હોય એનું નામ લખી દેવાનું. પછી જોઈ શકો છો એનો વિષય પણ તમારે લખવો ફરજિયાત છે કે અરજીનો વિષય શું છે. જોઈ શકો છો અરજી તમને લખેલી છે, એકવાર સમજી લેશો. પછી મિત્રો ગમે તે ટોપિક ઉપર પૂછાય તો આપણે લખી શકીએ. પછી છે નીચે આપેલા પાઠ્યેતર ગટખંડનું વાદાત્મક રૂપમાં રૂપાંતર કરો, એ પૂછાશે આપણને 5 માર્ક.
જોઈ શકો છો, વાદાત્મક રૂપ એટલે કે આપણે જે પેરેગ્રાફ છે એનો બીજો પેરેગ્રાફ છે એ આપણે થોડાક શબ્દો આપણા વધારીને લખવાનું છે. આગળ જઈએ, એના અથવામાં આપણને પૂછે છે નીચે આપેલ માટે શબ્દ યાદીનો ઉપયોગ કરી 70 થી 80 શબ્દોમાં ભાવાત્મક ગદ્ય લખો. એટલે કે જે તમને 70 થી 80 શબ્દો અને નીચે તમને શબ્દ અમુક અમુક શબ્દો આપેલા હશે એ શબ્દો એડ કરી આપણે થોડો પેરેગ્રાફ વધારીને લખવાનો છે. અને IMP છે પ્રાર્થનાનું મહત્વ, જીવનમાં ચારિત્રનું મહત્વ અને દહેજ સામાજિક કલંક, જે આપણે વધુમાં મોસ્ટ આઈએમપી મોડેલ પેપર જોઈશું તેમાં વધુમાં ચર્ચા કરીશું. આગળ જઈએ તો લાસ્ટમાં છે નિબંધ. નિબંધ આપણે પૂછાય છે ટોટલ 10 માર્ક્સનો. નિબંધના IMP જોઈ લઈએ તો ઋતુરાજ વસંતનો વૈભવ. આગળ છે જનતા લોકશાહીનું સાચું બળ. નેક્સ્ટ છે મૈત્રીનો મહિમા અને આગળ છે દીકરી ઘરની દીવડી અને આગળ છે શૈશવના સ્મરણો. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 12 વિષય ગુજરાતીની અંદર બ્લુપ્રિન્ટ પ્લસ અમુક મોસ્ટ IMP પ્રશ્નો. તો વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો ધોરણ 12ના આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જો ના જોડાણા હોય તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી હશે, તો એ ગ્રુપની અંદર પણ અચૂકથી તમે જોડાઈ જજો, જેથી કરીને આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ તમને ગ્રુપની અંદર અને ચેનલને સબસ્ક્રાઇબ કરેલી હોય તો ડાયરેક્ટ તમે ચેનલ થ્રુ પણ મેળવી શકો છો. તો મળીશું આવનાર વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.